ચોથા નોરતે માં કુષ્માંડા તરીકે ઓળખાય છે માં ભગવતી માં, એમની વાત કથા કરીશું. જીવનમાં વધશે સુખ અને સૌભાગ્ય. નવરાત્રિના ચોથા દિવસે વાંચો માતા કુષ્માંડાની કથા, જીવનમાં વધશે સુખ અને સૌભાગ્ય. શારદીય નવરાત્રિ 2025માં કુષ્માંડા વ્રત કથા. નવરાત્રિના ચોથા દિવસે મા દુર્ગાના ચોથા સ્વરૂપમાં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી અને મા કુષ્માંડાની કથા વાંચવા અને સાંભળવાથી વ્યક્તિના તમામ રોગો અને દોષો દૂર થાય છે અને જીવનમાં સુખ અને સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના ચોથા દિવસે મા દુર્ગાના કુષ્માંડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા કરનાર ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ભક્તોને સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. દુર્ગા માતાના ચોથા સ્વરૂપમાં મા કુષ્માંડા ભક્તોને રોગ, દુઃખ અને વિનાશમાંથી મુક્ત કરે છે અને તેમને જીવન, કીર્તિ, શક્તિ અને જ્ઞાન આપે છે. પૌરાણિક કથાઓ અનુસાર, જ્યારે સૃષ્ટિનું કોઈ અસ્તિત્વ ન હતું અને ચારે બાજુ અંધકાર હતો, ત્યારે એક ઊર્જા ગોળાના રૂપમાં દેખાઈ હતી. આ ગોળામાંથી ખૂબ જ તેજસ્વી પ્રકાશ નીકળ્યો અને થોડી જ વારમાં તે સ્ત્રીના રૂપમાં પરિવર્તન થઈ ગયો. માતાએ સૌપ્રથમ ત્રણ દેવીઓ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની રચના કરી. મહાકાળીના શરીરમાંથી એક નર અને સ્ત્રીનો જન્મ થયો. પુરુષને પાંચ માથા અને 10 હાથ હતા, તેનું નામ શિવ હતું અને સ્ત્રીને એક માથું અને ચાર હાથ હતા, તેનું નામ સરસ્વતી હતું. મહાલક્ષ્મીના દેહમાંથી સ્ત્રી પુરુષનો જન્મ થયો. પુરુષને ચાર હાથ હતા અને ચાર માથા હતા, તેનું નામ બ્રહ્મા અને સ્ત્રીનું નામ લક્ષ્મી હતું. પછી મહાસરસ્વતીના શરીરમાંથી એક નર અને એક સ્ત્રીનો જન્મ થયો.
પુરુષને એક માથું અને ચાર હાથ હતા, તેનું નામ વિષ્ણુ હતું અને સ્ત્રીને એક માથું અને ચાર હાથ હતા, તેનું નામ શક્તિ હતું. આ પછી માતાએ શિવને તેમની પત્ની તરીકે શક્તિ, વિષ્ણુને તેમની પત્ની તરીકે લક્ષ્મી અને બ્રહ્માને તેમની પત્ની તરીકે સરસ્વતી પ્રદાન કરી. બ્રહ્માને સૃષ્ટિની જવાબદારી, વિષ્ણુને જાળવણી માટે અને શિવને વિનાશની જવાબદારી સોંપવામાં આવી હતી. આ રીતે સમગ્ર બ્રહ્માંડની રચના માતા કુષ્માંડાએ કરી હતી. બ્રહ્માંડની રચના કરવાની શક્તિ ધરાવતી માતા કુષ્માંડા તરીકે ઓળખાતી હતી. જય મા ભગવતી માતા, જય મા અંબે મા. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મા ભગવતી મા તમારું સારું કરશે, મા કુષ્માંડા સારું કરશે.